મહુવા તાલુકાના ગળથર ગામે દીપડાને ઇલેક્ટ્રિક શોક લાગતા ટ્રાન્સફોર્મર ઉપર ચોંટી ગયો હતો. રાત્રિના સમયે વીજળીના ટ્રાન્સફોર્મરના પોલ ઉપર આવી ચડતા અકસ્માતે મૃત્યુ થયું હોવાની જાણકારી મળી રહી છે. ગ્રામજનો દ્વારા બનાવ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ બનાવ સ્થળ ઉપર પહોંચી અને મૃતદેહને નીચે ઉતાર્યો. દીપડાનું મોત થયું હોવાના કારણે વન વિભાગ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે. દીપડાના મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો છે.
બસ આ ભોજુભાઈ નહીં ને આપણે કપાતા નહીં.
પછી ગોઠવાય કેવો છે?